તો હવે નજર કરીએ જાડેજા પરિવાર પર. Zee ચોવીસ Kalak પર અત્યારના સૌથી મોટા સમાચાર એ છે કે ભારતીય ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના બહેન નયના બા કોંગ્રેસમાં જોડાયા. નયનાબા રવિન્દ્ર જાડેજાના પિતા સાથે કોંગ્રેસની સભામાં પહોંચ્યા, જ્યાં તેઓ આજે તેમણે વિધિવત રીતે કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો. નયનાબા જાડેજાના કોંગ્રેસમાં જોડાવાથી Jamnagar ના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના મતદાનને હવે માત્ર ગણતરીના જ દિવસો છે, ત્યારે રવિન્દ્ર જાડેજાના પત્ની રીવાબા ભાજપમાં તો બહેન કોંગ્રેસમાં જોડાયાના સમાચારથી રાજકારણમાં ગરમાવો આવી ગયો છે.
લોકસભાની ચૂંટણી સમયે Jamnagar ના રાજકારણમાં એક નવો ગરમ આવ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ભારતીય ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના જે બહેન છે નયનાબા જાડેજા આજે વિધિવત રીતે કોંગ્રેસનો ખેસ પહેરી અને કોંગ્રેસમાં જોડાયા છે. ત્યારે આપણી સાથે અત્યારે નયનાબા જાડેજા જોડાયા છે. બેન, આપ આજે કોંગ્રેસમાં જોડાયા છો, કઈ પ્રકારની પ્રતિક્રિયા આપના તરફ?
આજે હું વિધિવત રીતે કોંગ્રેસમાં જોડાઈ છું. ઘણા ટાઈમથી આપણે જોઈ રહ્યા છીએ કે બીજેપી કે જે કહેવાય ને કે અમે ખાસ ને અમારા આસપાસ ખાસ, એ નીતિ ઉપર કામ કરતી હોય છે. હંમેશા એ લોકોનું એવું જ હોય છે કે બસ અમારા આસપાસ છે, એ બે જણાની આજુબાજુ જ આખી પાર્ટી ફરતી હોય છે. પણ કોંગ્રેસ નીતિમાં એવું નથી. કોંગ્રેસમાં એ દરેકે દરેક વ્યક્તિને સાથે લઈને ચાલે છે, ભલે નાને નાનો કાર્યકર હોય કે કોંગ્રેસ સમિતિના સભ્ય હોય, ધારાસભ્ય હોય કે જિલ્લા પંચાયત લેવલના હોય, પંચાયત લેવલના હોય, કોઈ પણ દરેકે દરેક એકબીજા સાથે જોડાઈને કામ કરે છે અને એક સારા સંગઠન થઈને કામ કરે છે. અને આપને ખબર છે કેટલા ટાઈમથી ખેડૂતો આટલા ત્રાહિમામ થઈ ગયા છે. એમને લોન માફી હતું, વ્યાજ માફી હતું, જેમાંથી કાંઈ પણ નથી કર્યું. બે હજાર રૂપેડી જેવી એમને આપી છે કે જેમાં એનું કાંઈ વળે નહીં. આપને બધાને ખબર છે, ખેડૂતની દીકરી છું, મારા પરદાદા દાદા બધા ખેતી કરે છે. હાલની તકે પણ કહે છે કે પહેલા ખેતીમાં અમારું કંઈક વળતું હતું, અત્યારે તો કાંઈ વળતું નથી. અત્યારે ખાતરનો ભાવ વેચાણ કરતા વધારે છે, તો એમાં શું વળે?
બેન, એકાએક આપની વિચારધારામાં પરિવર્તન આવ્યો લોકસભાની ચૂંટણી સમયે, એ શા માટે?
હું ઘણા ટાઈમથી જોતી આવતી હતી, બીજેપીને પણ ઘણા ટાઈમથી ઓબ્ઝર્વ કરું છું, કોંગ્રેસને પણ ઘણા ટાઈમથી ઓબ્ઝર્વ કરું છું. એમનો જે નારો હતો સૌનો સૌનો સાથ સૌનો વિકાસ, પણ એમાં સૌ કોઈ તો દેખાતું જ નથી. ખાસ કરીને કોઈ ગરીબ પ્રજા નથી દેખાતી, યુવાનો નથી દેખાતા, મહિલાઓ નથી દેખાતી, ખેડૂતો ક્યાંય નથી દેખાતા. એમના જે આસપાસ, મેં તમને પહેલે જ કીધું કે મેં ખાસ, મેરે આસપાસ વાલે ખાસ, બસ એ ઉનકા હી વિકાસ હો રહા હૈ, હમ એસા કહ સકતે હૈ.
બેન, આપના નિર્ણય પાછળ પરિવારનું કેટલું સમર્થન, શું લાગે છે? પરિવાર જોડાયેલો છે, રવિન્દ્રભાઈ પિતા જોડાયેલા, શું છે?
હા, મારા પિતા પણ સાથે છે, અમારો પરિવાર છે, મારા ફૈબા છે, મારા ભાભી સાહેબ છે, એટલે એમનો પૂરેપૂરો સપોર્ટ છે, કારણ કે આટલા વર્ષોથી એ પણ જોઈએ જોતા આવ્યા છે. અને મારો પરિવાર નહીં, અત્યારે દરેકે દરેક પ્રજા પણ જોઈ રહી છે કે શું ચાલી રહ્યું છે ભારત દેશમાં. તમે શું વાયદાઓ કર્યા હતા, શું કરવાનું કીધું હતું, એમાંથી કાંઈ નથી કર્યું. તમે ડિજિટલ ઇન્ડિયા પાછળ ભાગો છો, પણ ખેડૂતના પેટમાં અનાજ નથી જાતું, અનાજ ઉગાડી નથી શકતો, એને વેચી નથી શકતો, એને ટેકાના ભાવ નથી મળતા, લોન માફી નથી મળતી, એને વ્યાજના અસહ્ય વ્યાજ મળે છે અને અધૂરામાં પૂરું તમે એની ઉપર પણ જીએસટી લગાવ્યો છે.
એક જ પરિવારના બે સભ્યો અલગ અલગ પક્ષમાં, ભાભી છે ભાજપમાં, તમે કોંગ્રેસમાં, તો આ વિચારધારા કઈ પ્રકારની?
મારી વિચારધારા એવી છે કે હું બધાને સાથે લઈને ચાલું છું. એમની વિચારધારા ભાજપ સાથે મેચ થતી હશે એટલે એ જોડા એની સાથે જોડાયા છે. મારું એવું છે કે સૌનો સાથ સૌનો વિકાસ, જે મોદી સાહેબે સૂત્ર આપ્યું હતું, અત્યારે એની ઉપર ભાજપ કામ કરી રહી છે, એની ઉપર હવે અમે આગળ વધશું કે બધાને સાથે લઈને વિકાસ થઈએ.
આપ રાજપૂત સમાજમાંથી આવો છો, તો રાજપૂત સમાજનું Jamnagar પંથકમાં આપને કેટલું સમર્થન ચૂંટણીને લઈને અત્યારે આજે માહોલ છે?
જી, હું રાજપૂત સમાજમાંથી આવું છું અને કહેવાય ને કે મારો રાજપૂત સમાજ ઉપર મને ગર્વ છે. રાજપૂત સમાજ હંમેશા દીકરી દીકરીનું માન વધારે રાખતું હોય છે, વહુ પ્રત્યે પણ એટલું જ માન હોય છે. પણ આજે દીકરીનો સવાલ આવે ને ત્યારે દરેકે દરેક બાપને, કાકાને, દાદાને ઊભા રહેવું જ પડે.
આપ પ્રચાર કરશો કોંગ્રેસનો, ગામે ગામ જશો, શું લાગે?
ચોક્કસ, કારણ કે હું આજે કોંગ્રેસ સમિતિ સાથે જોડાઈ છું, એમની વિચાર સાથે જોડાઈ છું, તો એમની જીતમાં મારી જીત હોય એટલે હું એમના માટે શક્ય એ કામ, શક્ય એટલી મહેનત કરીશ, શક્ય એટલું કામ કરીશ.
તો આ હતા જે Nayanaba Jadeja કે જે રવિન્દ્ર જાડેજાના બેન છે અને ખાસ કરીને અત્યારે જે કોંગ્રેસમાં વિધિવત રીતે જોડાય છે. ક્યાંક ને ક્યાંક અત્યારે જે Jamnagar ના રાજકારણમાં પણ ગરમાવો જોવા મળ્યો છે. તેમના જે ભાભી છે એ ભાજપમાં છે અને બેન કોંગ્રેસમાં, ત્યારે કઈ પ્રકારનો માહોલ અને એક રીતે જો વાત કરવામાં આવે તો જે રવિન્દ્ર જાડેજાના પરિવારમાં પણ રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે, ત્યારે હવે કોંગ્રેસમાં નયનાબાના જોડાવાથી કેટલો ફાયદો થાય છે તે તો આવનારો સમય જ બતાવશે. મુસ્તાક દલ, ઝી મીડિયા, Jamnagar.
તો મહત્વપૂર્ણ સમાચાર, રવિન્દ્ર જાડેજાના બહેન નયનાબા કોંગ્રેસમાં જોડાતા ભૂકંપ સર્જાયો. ભાજપના નારામાં સૌ કોઈ તો દેખાતું નથી. ખેડૂતો માટે ભાજપ સરકારે કામ ન કર્યું હોવાના પણ આક્ષેપ નયનાબા જાડેજાએ કર્યા. એક જ પરિવારના બે સભ્યો અલગ અલગ પાર્ટીઓ સાથે જોડાયા. થોડા સમય પહેલા રીવાબા જાડેજા કે જેઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા અને થોડા સમય પછી નયનાબા જાડેજા કે જેઓ કોંગ્રેસમાં જોડાયા. કોંગ્રેસની વિચારધારાથી પ્રેરિત થઈને તેઓ કોંગ્રેસમાં જોડાયા હોય તેવું તેમનું કહેવું હતું. ભાભી અને નણંદ વચ્ચે રાજનીતિ અને રાજકારણના રંગો જોવા મળશે. હવે એક જ કુટુંબના કુટુંબીજનોમાં બે જુદી જુદી વિચારધારાનો જે જન્મ થયો છે અને લોકસભાની ચૂંટણીને ટાણે જ કંઈક આવો રંગ ગુજરાતના Jamnagar માં જોવા મળ્યો. તો ગયા મહિને જ રીવાબા જાડેજા કે જેઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીથી ઇન્સ્પાયર થઈને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને થોડા સમય પછી નયનાબા જાડેજા કે જેઓ કોંગ્રેસમાં જોડાયા. આ પહેલા પણ જો Jamnagar ના રાજકારણની વાત કરવામાં આવે તો કાકા ભત્રીજી પણ એક રાજકારણમાં જોવા મળી રહ્યા છે, પૂનમ મેડમ અને વિક્રમ મેડમ, કે તેઓ બંને એક જ પરિવારના છે અને બંને અલગ અલગ વિચારધારા, બંને અલગ અલગ પાર્ટી સાથે જોડાયેલા છે. ત્યારે આવો જ એક બીજો કિસ્સો, એક જ પરિવારના બે વ્યક્તિઓ, ભાભી અને નણંદ, કે જેઓ અલગ અલગ પાર્ટીમાં જોવા મળ્યા. હવે રાજકીય રંગ પરિવારમાં જોવા મળી રહ્યો છે. તમને જણાવી દઈએ કે રવિન્દ્ર જાડેજાના પત્ની રીવાબા જાડેજા પહેલા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા હતા અને તેમને Jamnagar લોકસભા બેઠક પરથી ચૂંટણી લડવાને લઈને પણ તમામ બાબતો સામે આવી હતી. જોકે અહીંથી વર્તમાન સાંસદ પૂનમ માડમને ફરી એકવાર રિપીટ કરાયા હતા.
લોકસભાની ચૂંટણી સમયે Jamnagar ના રાજકારણમાં એક નવો ગરમ આવ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ભારતીય ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના જે બહેન છે નયનાબા જાડેજા આજે વિધિવત રીતે કોંગ્રેસનો ખેસ પહેરી અને કોંગ્રેસમાં જોડાયા છે. ત્યારે આપણી સાથે અત્યારે નયનાબા જાડેજા જોડાયા છે. બેન, આપ આજે કોંગ્રેસમાં જોડાયા છો, કઈ પ્રકારની પ્રતિક્રિયા આપના તરફ?
આજે હું વિધિવત રીતે કોંગ્રેસમાં જોડાઈ છું. ઘણા ટાઈમથી આપણે જોઈ રહ્યા છીએ કે બીજેપી કે જે કહેવાય ને કે અમે ખાસ ને અમારા આસપાસ ખાસ, એ નીતિ ઉપર કામ કરતી હોય છે. હંમેશા એ લોકોનું એવું જ હોય છે કે બસ અમારા આસપાસ છે, એ બે જણાની આજુબાજુ જ આખી પાર્ટી ફરતી હોય છે. પણ કોંગ્રેસ નીતિમાં એવું નથી. કોંગ્રેસમાં એ દરેકે દરેક વ્યક્તિને સાથે લઈને ચાલે છે, ભલે નાના નાનો કાર્યકર હોય કે કોંગ્રેસ સમિતિના સભ્ય હોય, ધારાસભ્ય હોય કે જિલ્લા પંચાયત લેવલના હોય, પંચાયત લેવલના હોય, કોઈ પણ દરેકે દરેક એકબીજા સાથે જોડાઈને કામ કરે છે અને એક સારા સંગઠન થઈને કામ કરે છે. અને આપને ખબર છે કેટલા ટાઈમથી ખેડૂતો આટલા ત્રાહિમામ થઈ ગયા છે. એમને લોન માફી હતું, વ્યાજ માફી હતું, જેમાંથી કાંઈ પણ નથી કર્યું. બે હજાર રૂપેડી જેવી એમને આપી છે કે જેમાં એનું કાંઈ વળે નહીં. આપણે બધાને ખબર છે, ખેડૂતની દીકરી છું, મારા પરદાદા દાદા બધા ખેતી કરે છે. હાલની તકે પણ કે છે કે પહેલા ખેતીમાં અમારું કંઈક વળતું હતું, અત્યારે તો કાંઈ વળતું નથી. અત્યારે ખાતરનો ભાવ વેચાણ કરતા વધારે છે, તો એમાં શું વળે?
બેન, એકાએક આપની વિચારધારામાં પરિવર્તન આવ્યો લોકસભાની ચૂંટણી સમયે, એ શા માટે?
હું ઘણા ટાઈમથી જોતી આવતી હતી, બીજેપીને પણ ઘણા ટાઈમથી ઓબ્ઝર્વ કરું છું, કોંગ્રેસને પણ ઘણા ટાઈમથી ઓબ્ઝર્વ કરું છું. એમનો જે નારો હતો સૌનો સૌનો સાથ સૌનો વિકાસ, પણ એમાં સૌ કોઈ તો દેખાતું જ નથી. ખાસ કરીને કોઈ ગરીબ પ્રજા નથી દેખાતી, યુવાનો નથી દેખાતા, મહિલાઓ નથી દેખાતી, ખેડૂતો ક્યાંય નથી દેખાતા. એમના જે આસપાસ, મેં તમને પહેલે જ કીધું કે મેં ખાસ, મેરે આસપાસ વાલે ખાસ, બસ ये उनका ही વિકાસ હો રહા હૈ, હમ એસા કહ સકતે હૈ.
બેન, આપના નિર્ણય પાછળ પરિવારનું કેટલું સમર્થન, શું લાગે છે? પરિવાર જોડાયેલો છે, રવિન્દ્રભાઈ પિતા જોડાયેલા, શું છે?
હા, મારા પિતા પણ સાથે છે, અમારો પરિવાર છે, મારા ફૈબા છે, મારા ભાભી સાહેબ છે, એટલે એમનો પૂરેપૂરો સપોર્ટ છે, કારણ કે આટલા વર્ષોથી એ પણ જોઈએ જોતા આવ્યા છે. અને મારો પરિવાર નહીં, અત્યારે દરેકે દરેક પ્રજા પણ જોઈ રહી છે કે શું ચાલી રહ્યું છે ભારત દેશમાં. તમે શું વાયદાઓ કર્યા હતા, શું કરવાનું કીધું હતું, એમાંથી કાંઈ નથી કર્યું. તમે ડિજિટલ ઇન્ડિયા પાછળ ભાગો છો, પણ ખેડૂતના પેટમાં અનાજ નથી જાતું, અનાજ ઉગાડી નથી શકતો, એને વેચી નથી શકતો, એને ટેકાના ભાવ નથી મળતા, લોન માફી નથી મળતી, એને વ્યાજના અસહ્ય વ્યાજ મળે છે અને અધૂરામાં પૂરું તમે એની ઉપર પણ જીએસટી લગાવ્યો છે.
એક જ પરિવારના બે સભ્યો અલગ અલગ પક્ષમાં, ભાભી છે ભાજપમાં, તમે કોંગ્રેસમાં, તો આ વિચારધારા કઈ પ્રકારની?
મારી વિચારધારા એવી છે કે હું બધાને સાથે લઈને ચાલું છું. એમની વિચારધારા ભાજપ સાથે મેચ થતી હશે એટલે એ જોડા એની સાથે જોડાયા છે. મારું એવું છે કે સૌનો સાથ સૌનો વિકાસ, જે મોદી સાહેબે સૂત્ર આપ્યું હતું, અત્યારે એની ઉપર ભાજપ કામ કરી રહી છે, એની ઉપર હવે અમે આગળ વધશું કે બધાને સાથે લઈને વિકાસ થાય.
આપ રાજપૂત સમાજમાંથી આવો છો તો રાજપૂત સમાજનું Jamnagar પંથકમાં આપને કેટલું સમર્થન ચૂંટણીને લઈને અત્યારે આજે માહોલ છે?
જી, હું રાજપૂત સમાજમાંથી આવું છું અને કહેવાય ને કે મારો રાજપૂત સમાજ ઉપર મને ગર્વ છે. રાજપૂત સમાજ હંમેશા દીકરી દીકરીનું માન વધારે રાખ.
તો જે રીતે Jamnagar ના રાજકારણમાં ખૂબ જ ભૂકંપ જોવા મળ્યો, કારણ કે જે રીતે નયનાબા જાડેજા કોંગ્રેસમાં જોડાયા, કોંગ્રેસની એક સભામાં તેઓ તેમના પિતા સાથે હાજરી આપવા માટે પહોંચ્યા હતા અને ત્યારબાદ તેમણે કોંગ્રેસનો ખેસ ધારણ કરી વિધિવત રીતે તેઓ કોંગ્રેસમાં જોડાયા. વધુ વિગતે વાત કરવા માટે સંવાદદાતા સત્યમ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સત્યમ, જે રીતે સમગ્ર બાબતો સામે આવી રહી છે, નયનાબા જાડેજા વિધિવત રીતે કોંગ્રેસમાં જોડાયા છે, એક જ પરિવારમાં અલગ અલગ વિચારધારાવાળા બે લોકો, શું વિગતો હાલ?
જી, ચોક્કસથી અત્યારે કહી શકાય કે સૌરાષ્ટ્રના રાજકારણમાં ભૂકંપ આવ્યો છે, કારણ કે થોડા સમય પહેલા જે રવિન્દ્ર જાડેજાના જે પત્ની છે રીવાબા, કે તેઓ ભાજપમાં જોડાયા હતા ત્યારે જ ભૂકંપ આવ્યો હતો અને હવે બીજો ભૂકંપ તેમના જ પરિવારમાંથી અન્ય સભ્ય લઈને આવ્યા છે. અને જે રવિન્દ્ર જાડેજાના જે બેન છે નયનાબા જાડેજા અને તેમના જે પિતા છે કે તેઓ આજે Jamnagar માં વિધિવત રીતે કોંગ્રેસમાં જોડાયા છે. તો કહી શકાય કે આ એક મોટો ભૂકંપ અત્યારે આવ્યો છે અને એક તરફ ચૂંટણીનો માહોલ પણ ચાલી રહ્યો છે, પક્ષ પલટી પણ લોકો અત્યારે કરતા જોવા મળી રહ્યા છે. આજે જ કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે, પચાસ જેટલા યુવા કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. પરંતુ સૌથી મોટી વાત, અત્યારે આપણી સાથે નયનાબા જાડેજા એક્સક્લુઝિવ વાતચીતમાં જોડાય છે. નયનાબા, પ્રશ્ન પહેલા એ છે કે એક જ પરિવારમાંથી એક પરિવારમાં આપના જે નણંદ ભાભી છે તે ભાજપમાં અને આપ કોંગ્રેસ માટે, તો એક જ પરિવારમાં જમવાનું જનરલી બધા માટે એક સરખું બનતું હોય છે, પરંતુ હવે કંઈક અલગ અલગ?
નહીં, એવું તો નહીં કહી શકીએ. જો ભાણું ભલે એક જ હોય, ભલે સાથે જમતા હોય, પણ આપણી કહેવાય ને વિચારધારા અલગ હોઈ શકે છે. આપણે જેમ પાંચ આંગળી સરખી હોતી નથી, એમ દરેક વ્યક્તિના વિચારો પણ સરખા નથી હોતા. હું પહેલેથી જ નો ફેમિલી ફેમિલી સાથે જોડાયેલી છું અને મારા ફૈબા ફુવા એ બધા વચ્ચે મોટી થયેલી છું. તો અને ઓમે મારી વિચારધારા એવી છે કે હું બધાને સાથે લઈને જ ચાલું છું. મને બધાની વચ્ચે રહેવું ગમે છે, મને પબ્લિકના કહેવાય ને કે દિલમાં રહેવું વધારે ગમે છે, એટલે હું એ વિચારધારા સાથે જ મેચ આજ કોંગ્રેસ છે તો એ વિચારધારા સાથે કામ કરે છે કે સૌને સાથે લઈને ચાલે છે, એ ગરીબો માટે, ખેડૂતો માટે, જે બેરોજગાર યુવાનો છે એમના માટે, મહિલાઓ માટે, એના સશક્તિકરણ માટે વિચાર કરી રહી છે. તો આજ મારો પણ ધ્યેય એ જ હતો કે હું આજ કંઈક કરું.
નૈનાબા, એક પ્રશ્ન એ પણ છે, ચૂંટણી અત્યારે માહોલ ચાલી રહ્યો છે, દરેક ઉમેદવાર હોય અથવા તો કાર્યકર્તા હોય ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે, મત માગવા માટે જઈ રહ્યા છે. માનો કે Jamnagar માં આપ પ્રચાર માટે જાઓ છો આપના ઉમેદવાર માટે, એ જ સમયે આપના જે ભાભી છે એ પણ પ્રચાર માટે ત્યાં આપને સામા મળે, તો કઈ પ્રકારનો માહોલ ત્યારે જોવા મળશે?
જી, એમાં એવું હોય કે એ પણ પ્રચાર કરતા હોય અને અમે પણ પ્રચાર કરતા હોય, એ એમના પાર્ટી વતી કામ કરશે અને હું મારી પાર્ટી વતી કામ કરીશ. હા, પણ હું મારી પાર્ટી વતી એટલી શ્યોરિટી આપીશ કે હું મારાથી શક્ય એટલી પૂરેપૂરી એમ મહેનત કરીશ કે જે અત્યારે લોકસભા સીટ ઉપર આપણા માનનીય મોડુભાઈ ઊભા રહ્યા છે, હું મારા તરફથી એમના માટે શક્ય એટલી તમામ કોશિશો કરીશ કે જે મારી પાર્ટીના છે ભાઈ શ્રી મોડુભાઈ એ વિજેતા થાય એવી હું તમામ કોશિશ કરીશ.
નૈનાબા, આપ કોંગ્રેસમાં જોડાયા, આપની આપે જે કહ્યું એમ કે કોંગ્રેસના વિચારધારા સાથે આપ સહેમત છો, પરંતુ ક્યાંક જે લોકોમાં ક્યાંક એવી પણ વાતો છે કે ક્યાંક એવી પણ વાત પણ છે કે આપનો જે પરિવાર છે ક્યાંક ખટપટ છે આપના અને આપના જે ભાભી છે રીવાબા તેમની વચ્ચે, ને આ ખટપટના કારણે તે ભાજપમાં જોડાયા એટલે આપ કોંગ્રેસમાં. આપ આ જે ખટપટ જે ચાલી રહી છે તેને શું જવાબ આપવા માંગો છો?
જો લોકોને કહેવાય ને કે ગામને ગયણા ન બંધાય, એટલે હું એના ઉપર વધારે નહીં કહી શકું. જો મારા ઘરમાં એવું છે કે બધા સ્વતંત્ર વિચાર વિચાર ધરાવે છે. કોઈ દિવસ તમે ક્યાંય સાંભળ્યું નહીં હોય કે ભાઈ અમને કોઈ દિવસ કંઈ કરતા પણ રોક્યા છે. તો આજ એમનો જે વિચાર છે તો એમને અમે રોકી ના શકીએ, કારણ કે અત્યારે એમ કહીએ છીએ કે આપણે આપણી મોડર્ન મોડર્ન થોટ છે, આપણે એકવીસમી સદીમાં જીવી રહ્યા છીએ. તો જ્યારે તમે વ્યક્તિને જ્યારે કોઈ વ્યક્તિને તમે રોકો તો એ યોગ્ય ના કહેવાય. એટલે અમારા ઘરમાં એવું છે કે પોતાનું યોગ્ય દિશા હોય તો મનનું કરવાની પૂરેપૂરી છૂટ છે અને હું એ રિસ્પેક્ટ કરું છું કે એ બીજેપીમાં જોડાણા છે, એમની વિચારધારા છે કે મારે આ પાર્ટી સાથે જોડાવું છે તો ભલે જોડાય. હા, હું આની પહેલાં બીજી પાર્ટીમાં પણ હતી, તો એવું નથી કે એ બીજેપીમાં જોડાયા છે એટલે હું કોંગ્રેસમાં જોડાઈ છું, એવું નથી. હું ઘણા ટાઈમથી બેમને કન્ટિન્યુ ઓબ્ઝર્વ કરું છું, પણ આજ મને એવું લાગ્યું કે ના, કોંગ્રેસની કામગીરી વધારે બરોબર છે, કારણ કે એ બધા બધા માટે કામ કરવા માંગે છે. અને આજે આપને ખબર છે ચાર વર્ષમાં જે આપણી અપેક્ષાઓ હતી, બીજેપીને વોટ કરવાવાળા આપણે બધા જ છીએ, બરાબર. અમને પણ અપેક્ષા હતી કે કાંઈ નવી સરકાર આવશે તો કંઈક કરીને બતાવશે, કંઈક ઉદ્ધાર થશે આપણો, પણ એમાં એવું કંઈ થયું જ નથી, કારણ કે આપ કહેવાય ને કે ઊંધા મોઢે આપણે પડી ગયા છીએ, એટલે એવી સ્થિતિ છે. એટલે મને પણ એમ થયું કે ના, આ લોકો એક સારી વિચારધારા લઈને ચાલે છે અને કંઈક કરવાની ક્ષમતા ધરાવે છે.
આ બાબતે આપ પાર્ટીમાં જોડાયા, રવિન્દ્ર જાડેજા અત્યારે હાલ તો આઈપીએલ રમી રહ્યા છે અને તેઓ સારું પરફોર્મન્સ પણ આપી રહ્યા છે, તેમને આ બાબતે જાણ કરવામાં આવી છે?
જી, અત્યારે ભાઈ ક્રિકેટમાં છે, ખૂબ એની ક્રિકેટની વ્યસ્તતાના કારણે મારે એમની સાથે બહુ ડિસ્કશન નથી થયું, પણ મને નથી લાગતું ભાઈને કોઈ દિવસ ક્યાંય પ્રોબ્લેમ હોઈ શકે, કારણ કે એ પણ સ્વતંત્ર વિચારધારાવાળો છે. એ એવું નથી માનતો કે સ્ત્રીઓને ઘરમાં ગોંધી રાખવી જોઈએ. જો એમની પત્નીને પણ છૂટ આપતો હોય તો એ બેન માટે પણ એવું જ વિચારે છે કે ના, મારી બેન છે, એમને એમના કેરિયર માટે કે એમની વિચારવાની પૂરેપૂરી છૂટ છે, એમના નિર્ણયો લેવાની પૂરેપૂરી છૂટ છે. એ એ ભાઈ ભાઈ તરફથી એવા કોઈ ઇસ્યુ રહે જ નહીં, કારણ કે એ આટલો રમે છે, આટલી દુનિયા ફરે છે, તો એનું થિંકિંગ એવું છે જ નહીં કે ભાઈ કોઈ મારા ઘરની સ્ત્રીઓ છે ઘરમાં બેઠી રહે. તો હા, બાકી જે ડિસિઝન લેવાની વાત છે એ અમારા ઉપર છોડે છે કે તમારે કઈ દિશામાં જવું છે, ક્યાં જોડાવવું છે, એ તમારા ઉપર છે.
નયનાબા, આપનો જે પરિવાર છે, રવિન્દ્ર જાડેજા છેલ્લા ઘણા વર્ષોથી ક્રિકેટ સાથે જોડાયેલા છે, આઈપીએલ પણ રમી ચૂક્યા છે, વર્લ્ડ કપ પણ રમી ચૂક્યા છે અને તેમને ખૂબ જ એક્સપિરિયન્સ છે, અને એને જેટલો એક્સપિરિયન્સ છે તેટલો જ આપના પરિવારને પણ એક્સપિરિયન્સ છે ક્રિકેટને લગતો. ક્રિકેટની કોઈ પણ વાત આવે આપ તેમાં બોલવામાં અચકાતા નથી. તો આપે ક્રિકેટ બાબતની અનેક વાતો કરી, હવે જ્યારે ખરેખર રાજકારણમાં આવ્યા છો તો કઈ રીતે બોલિંગ ફેંકશો? કારણ કે આપના ભાઈ બોલર છે તો સ્વાભાવિક છે આપને પણ બોલિંગમાં રસ હશે, કઈ રીતે બોલિંગ ફેંકશો અને કોની વિકેટ ખેરવશો?
જી, બોલિંગ હું એવી જ કરીશ કે સામેવાળો પ્લેયર હોય એ બોલ્ડ થઈ જાય.
હા, તો આપ આપ એ એવું કહેવા માંગો છો કે Jamnagar માં આપ ભાજપની ગિલ્લી ઉડાવી દેશો, દાંડિયા ઉડાવી દેશો?
જી, ચોક્કસ ચોક્કસ, કારણ કે અમારા કોંગ્રેસ પાર્ટીમાંથી ભાઈ શ્રી મુળુભાઈ ઊભા રહ્યા છે, તો મેં આપને પહેલાં પણ કહ્યું કે એમના માટે હું પ્રચાર પ્રસાર કે કોઈ પણ હોય.